રાજ્યમાં ચર્ચાના ઘણા બધા મુદ્દા કે હિસ્સા હોવા છતાં પણ રાજ્યમાં 59,999 કરોડ રાજ્યના 3.77 લાખના બજેટમાંથી સૌથી વધારે હિસ્સો જેની પાછળ જઈ રહ્યો છે એવા શિક્ષણ વિશે વાત કરવી છે. રાજ્ય સરકારના બજેટને પણ એકવાર એટલા માટે યાદ કરાવવું છે કેમ કે 3.70 લાખ કરોડનું આપણે જ્યારે બજેટ કહીએ છીએ, ગુજરાતના માથે એટલું દેવું પણ છે. રાજ્ય સરકાર દેવું કેટલું છે માથા પર એનો આંકડો 3.77 લાખ કરોડ આપે છે. કોંગ્રેસ અને શક્તિસિંહ ગોહિલ આરોપ મૂકે છે કે કેન્દ્ર સરકારે જ્યારે આરબીઆઈના માધ્યમથી ડેટા દેશની સંસદમાં મૂક્યો ત્યારે એમણે ગુજરાત પર માથું 4,43,753 કરોડનું મૂક્યું છે. કંઈક વધારે દેવું, એટલે ગુજરાત રાજ્યના બજેટ કરતાં એના માથા પર દેવું વધારે છે એ બહુ જ કડવી વાસ્તવિકતા છે રાજ્યની. અને છતાંય જે બજેટ છે રાજ્યની પાસે એમાંથી એ સૌથી મોટો હિસ્સો શિક્ષણને આપે છે. આપણે વિચારીએ કે રાજ્યની સરકાર જ્યારે શિક્ષણ પાછળ આટલા બધા પૈસા એક વર્ષમાં વાપરવાનું કહે છે ત્યારે એમાંથી મોટા ભાગનો હિસ્સો ક્યાં જવાનો છે? કઈ એવી વાતો છે કે જેના પર શિક્ષણ અને શૈક્ષણિક સંસ્થાઓ સરકારે ફોકસ કરવા માંગે છે? એમણે કહ્યું છે કે ગુજરાત ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી આઈઆઈટીની જેમ આપણે જીઆઈટી લોન્ચ કરીશું, 100 કરોડ રૂપિયા એના માટે અલગથી ખર્ચીશું. પણ એ જ વખતે જ્યારે સામાજિક અને આર્થિક સર્વેક્ષણ બહાર આવે છે અને જે ગયા વર્ષનો ચિતાર કહે છે તો એ કહે છે કે છેલ્લા 5 વર્ષમાં સરકારી શાળાઓ 1000 બંધ થઈ ગઈ છે. 1000 સરકારી શાળાઓ ગુજરાત રાજ્યમાં છેલ્લા 5 વર્ષમાં બંધ થઈ છે. આપણે છેલ્લા 5 વર્ષમાં બહુ જ સારી રીતે જરૂરિયાત પ્રમાણે સરકારી શિક્ષકોની ભરતી નથી કરી શક્યા. આપણે શિક્ષણ પાછળ પૈસા વાપરવા માંગીએ છીએ પણ એ પૈસો ક્યાં જઈ રહ્યો છે એનો હિસાબ જ્યારે તમે છૂટો કરવા બેસો છો, બાયફર્કેટ કરવા બેસો છો ત્યારે સમજાય છે કે સરકારને કહો કે તમારે લેબોરેટરીના ઇક્વિપમેન્ટ, સાધનો ખરીદવા છે, સરકાર તરત કહી દેશે કે હા ખરીદી લઈએ. તમે સરકારને કહો કે તમારે સાયકલ ખરીદવાની છે, સરકાર ખરીદી લેશે. તમે એમને કહો કે કમ્પ્યુટર્સ ખરીદવાના છે, ખરીદશે. તમે કહો એમને કે સ્માર્ટ સ્ક્રીન ખરીદવાની છે, ખરીદશે. તમે ટેકનોલોજી પાછળ કે કોઈ પણ રીતે કમ્પ્યુટર પાછળ ખર્ચો કરવાનું કહો, સરકાર કહેશે આ એઆઈ પાછળ પણ અમે ખર્ચો કરવા તૈયાર છીએ. પણ તમે એમને કહો કે કમ્પ્યુટર શીખવવા માટે કમ્પ્યુટર ટીચરની જરૂર છે, સરકાર કહેશે કે પૈસા નથી. તમે એમને કહો કે તમે શું કરવા માંગો છો તો સરકાર કહેશે નીતિમત્તા, મોરાલિટી લોકોના જીવનમાં આવે, બહુ જ માનસિક તણાવમાંથી બાળકો મુક્ત થાય, ખોટી દિશામાં ન દોરવાય, સાંપ્રત સમસ્યાઓની સામે લડી શકે એના માટે અમે શ્રીમદ ભગવદ્ ગીતાના પાઠ ભણાવવા માંગીએ છીએ. એને સિલેબસમાં અમે દાખલ કર્યું છે અને એટલે જ અમે ગુજરાતને અલગ મોડેલ સ્ટેટ બનાવવા માંગીએ છીએ. તમે એમને પૂછો કે સંસ્કૃત ભાષાના શિક્ષકોની ભરતી ક્યારે કરી હતી છેલ્લે, સરકારની પાસે જવાબ નથી. સરકાર કહે છે કે કળાને વિકસાવવા માંગીએ છીએ. પૂછો કે ચિત્રના શિક્ષકોની છેલ્લે ભરતી ક્યારે થઈ? સરકાર કહેશે કે અમે યોગ દિવસને ઉજવીએ છીએ, યોગ એ ભારતનો સોફ્ટ પાવર બન્યો છે, યોગાસનમાં શારીરિક રીતે મજબૂત રહેવામાં, સ્પોર્ટ્સમાં બધામાં ભારત અવ્વલ છે. 2036માં આપણે ગુજરાતમાં અમદાવાદમાં ઓલિમ્પિક લઈને આવવાના છીએ. તમે એમને પૂછો કે શું તમે સ્પોર્ટ્સ ટીચરની, વ્યાયામ શિક્ષકોની ભરતી કરી છે? સરકાર કહેશે કે ના, એની માટે પૈસા નથી. તો સરકારના પૈસા ક્યાં જઈ રહ્યા છે? સરકારના પૈસા જે મહત્વની યોજનાઓમાંથી જાય છે એમાંથી એક સ્કોલરશીપ પણ છે. એ સ્કોલરશીપ એટલે કે શિષ્યવૃત્તિ બાળકોને આપવામાં આવે છે, એમને ભણવા માટે એ પૈસાનો વપરાશ કરવામાં આવે છે. રાજ્યના 3.75 લાખ કરોડના બજેટમાં એક મોટો હિસ્સો એવો છે કે જેમાં સરકાર ક્યારેક સામાજિક ન્યાય અને કલ્યાણના, ક્યારેક આદિજાતિ વિભાગના, ક્યારેક શિક્ષણ વિભાગના અલગ અલગ રીતે આંકડાઓ આપીને પણ સરકાર કહે છે કે અમે હજારો કરોડ રૂપિયા આદિવાસી બાળકોના ઉત્થાન અને એમના જીવનના પોષણ માટે એમને એક અલગ દિશા આપવા માટે વાપરી રહ્યા છીએ. આંકડાઓ તો ઘણા બધા છે. ફ્રી શિપ કાર્ડ માટે આટલા વપરાય છે, ગણવેશ એટલે કે એમને સ્કૂલનું યુનિફોર્મ આપવા માટે અમે આટલા પૈસા વાપરીએ છીએ, એમને ભોજનની સહાય અમે આટલી આપીએ છીએ, પ્રાઇવેટ હોસ્ટેલમાં રહે છે તો એ હોસ્ટેલના પૈસા અમે એમને આટલા આપી રહ્યા છીએ, એ લોકોને લાવવા માટે, લાવવા લઈ જવા માટે ટ્રાન્સપોર્ટેશનના વાહન વ્યવહાર વિભાગને અમે આટલા રૂપિયા આપીએ છીએ. બહુ જ લાંબી યાદી છે. એ પૈસામાંથી તમે હવે પૃથ્થકરણ કરવાનું શરૂ કરો, છૂટા પાડો એ રૂપિયાને. આપણે સૌથી પહેલા એક એવો વિષય કે જે ખૂબ ચર્ચાનો વિષય છે એવી સ્કોલરશીપની યોજના વિશે વાત કરવી છે. પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ સરકારની યોજના, સરકારનો ઓક્ટોબર 2024નો પરિપત્ર, જેમાં સરકારે જે કેન્દ્ર સરકારે ઠરાવ બહાર પાડ્યો એના આધારે નિર્ણય કરતા એ યોજના જે મેનેજમેન્ટ કોટામાં એડમિશન અપાતા હતા એને બંધ કર્યા. સરકારે કહ્યું કે તમે ગવર્મેન્ટ કોટામાં એડમિશન લો. આ યોજનાને, યોજનાના હેતુને, દ્રષ્ટિકોણને સૌથી પહેલા સમજવો બહુ જરૂરી છે. સરકાર હજારો કરોડ રૂપિયા શિષ્યવૃત્તિ પાછળ શું કામ ખર્ચે છે? શું કામ સરકાર આદિવાસી બાળકોને કે પછી એસસી બાળકોને મફત ભણાવે છે? કેમ કે સરકાર માને છે, સરકારે જાણે છે અને આપણી પાસે અનેક એવા સર્વે છે જે એ વાતનો પુરાવો આપે છે કે એ વિસ્તારોના બાળકો ખૂબ પાછળ રહી ગયા છે. એટલી પછાત હાલતમાં એ વિસ્તારો છે કે જો એ બાળકને તમે આજે હાથ લાંબો નહીં કરો ઉપર લાવવા માટે તો એ તો પેઢીઓ સુધી, જે પેઢીઓથી ત્યાંનું ત્યાં છે ને આવનારી 7 પેઢીઓ સુધી એ ત્યાંનું ત્યાં રહેશે જો તમે એને હાથ નહીં આપો તો. અને એટલે જે હાથ આપવા માટે દરેક સરકારોએ પોતપોતાના સમયમાં પોતપોતાની સમજણ અને ક્ષમતા પ્રમાણે યોજનાઓ રજૂ કરી, યોજનાઓ લોન્ચ કરી. એ યોજનાઓ લોન્ચમાંથી એક સ્કોલરશીપની યોજના છે જેમાં સરકાર મદદ કરે છે. આપણે ત્યાં દુનિયાની અદ્ભુત અદ્વિતીય યોજના તમે લાવો, લોભિયાઓ હશે એ તરત જ એ લાલચમાં ફસાશે અને ધુતારાઓ ધૂતવા માટે આવી જશે. આમાં તો બાળકો લોભિયા પણ નથી, એ અબૂધ છે, એમને સમજણ નથી કે એમની સાથે શું થઈ રહ્યું છે. સૌથી પહેલા એક નાનકડું ઉદાહરણ આપવું છે. અરવલ્લીથી એક છોકરાનો ફોન આવ્યો, સ્ટુડન્ટ છે, વિદ્યાર્થી છે. એણે ફોન કરીને ત્યાંની નર્સિંગ જે કોલેજ ચાલી રહી છે એનો એક ફોટો મોકલ્યો, એણે અમુક વિડીયોઝ મોકલ્યા અને પછી એણે સાથે ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલની ગાઈડલાઈન મોકલી. કોઈ પણ નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ તમારે ચલાવવી હોય તો એનું ચોક્કસ ક્રાઇટેરિયા છે કે કોલેજ તો કોલેજની જેમ જ ચાલે. તમે કોલેજને આમ દુકાનની જેમ ના ચલાવો કે શટર સવારે ખોલી દીધું, અંદર કોલેજ ચાલે છે, સાંજે શટર પાડીને જતા રહો, કોઈ જગ્યાની જરૂર નથી ને કોઈ મતલબ કોઈ તમારે લેબોરેટરીની જરૂર નથી, તમારી પાસે ઇક્વિપમેન્ટ પણ નથી. તમે એમને નર્સિંગ શીખવવા માટે શું કરી રહ્યા છો? એ લોકો જ્યારે દર્દી સાથે વ્યવહાર કરશે ત્યારે કયા પ્રકારનો વ્યવહાર કરશે, એ શીખવવા માટેના પ્રાવધાનો હોવા જોઈએ. એમણે એક ઇન્સ્ટિટ્યૂટના ફોટો અને વિડીયો મોકલ્યો, નિયમો મોકલ્યા, બહુ સ્પષ્ટ રીતે દેખાય છે. 10-15 હજારની ભાડાની દુકાન લઈને કરોડો રૂપિયાનો એ લોકો નફો રળી રહ્યા છે. કયા આધાર પર રળે છે? આ પ્રકારની ઇન્સ્ટિટ્યૂટમાં શું તમારે તમારા બાળકોને મૂકવાના થાય તો મૂકો, તો કે ના, ક્યારેય ન મૂકો. આ લોકોને એજન્ટોનું ચક્રવ્યૂહ, આખું એક વિષચક્ર ગોઠવાયેલું છે. આ માત્ર એક ઇન્સ્ટિટ્યૂટનો ફોટો એક વ્યક્તિએ મોકલ્યો છે. આવી અનેક પ્રોફેશનલ કોર્सेસમાં, અનેક ડિપ્લોમામાં, એન્જિનિયરિંગ કોલેજમાં, મેડિકલ કોલેજીસમાં, પેરામેડિકલમાં આ પ્રકારની ધાંધલી ચાલે છે. એજન્ટ એ છોકરાઓને પ્રોપર એડમિશનની પ્રોસેસ ફોલો જ નથી કરવા દેતો. ગામડાની આદિવાસી વિસ્તારની કોઈ પણ સરકારી શાળામાં જવાનું, આચાર્ય સાથે કોન્ટેક્ટ કરવાનો, આચાર્યની મિલીભગત હોય, શિક્ષકની મિલીભગત હોય, એજન્ટ સાથે જોડાયેલા હોય, એ બાળકોના સર્ટિફિકેટ ને એડમિશન, એમનું ફ્રીશિપ કાર્ડ ને બધું લઈ લેવાનું. સરકારની એક વ્યવસ્થા છે, જીસીએસ નામનું પોર્ટલ છે, ગુજરાત કોમન એડમિશન સર્વિસ. દરેક કોર્सेસના એડમિશન માટેની એક પ્રક્રિયા હોય છે. તમારે જો નર્સિંગ કરવું છે તો તમે એમાં જાઓ, સરકાર ફાળવણી કરશે તમને કોલેજની. પહેલો રાઉન્ડ આવે, બીજો રાઉન્ડ આવે, ત્રીજો રાઉન્ડ આવે, તમારા ટકાવારી પ્રમાણે તમને એડમિશન મળવાની એક આખી વ્યવસ્થા છે. અને એ પ્રક્રિયા તમે પૂરી કરો તો તમને સરકારી જે પણ કોલેજ અથવા પ્રાઇવેટ કોલેજ, કેમ કે પ્રાઇવેટમાં પણ કોટા ફાળવેલો હોય છે, નર્સિંગમાં 75% ગવર્મેન્ટ કોટા હોય છે, બાકીની પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટમાં 50% એડમિશન એમણે સરકારી વ્યવસ્થાથી આ રીતે ભરવાના હોય છે અને બાકીના 50% મેનેજમેન્ટ કે પ્રાઇવેટ કોટામાં જતા હોય છે. આ રીતે ફાળવણી જ એટલે કરી છે કે દરેક કોલેજમાં સરકારી એડમિશન થઈ શકે. પણ એની જગ્યાએ આ છોકરાઓને એ પ્રોસેસ ફોલો જ નહીં કરવાની. એજન્ટ આવે, સીધા જ એમના સર્ટિફિકેટને બધું લઈને જાય, કોલેજમાં એડમિશન કરાવી દે ફ્રી શિપ કાર્ડથી. ફ્રી શિપ કાર્ડ એ વરદાન છે, તમારા પૈસા ખાઈ જવાની વ્યવસ્થા નથી. આટલી પાયાની વાત ના એ કોલેજના સંચાલકો સમજે છે, ના એજન્ટ સમજે છે. એમને માત્ર પોતાની કમાણીનો સ્ત્રોત દેખાય છે. અને અનેક સંસ્થાઓ એવી છે, ખૂબ નામાંકિતથી માંડીને આવી રીતે દુકાનમાં એક શટર ખોલીને શરૂ થયેલી સંસ્થાઓ સુધી આ વહીવટોમાં પડેલી છે. મોટા નેતાઓની કોલેજો પણ આ ધંધામાં પડેલી છે. 100-100 કરોડ રૂપિયા સ્કોલરશીપના એ સરકાર પાસેથી લઈ રહ્યા છે, પણ એમાંથી એ શીખવે કેટલું? સ્કોલરશીપ લઈને તમે વિદ્યાર્થીઓને એડમિશન કરીને તમે એમને ભણાવો તો સવાલ નથી, પણ એવા છોકરાઓ કે જે કોલેજ નથી આવતા, આ રીતે ભૂતિયા એડમિશન તમે કરો છો, સરકારના લિટરલી રૂપિયા ખંખેરો છો ને એ રૂપિયા લાખો કરોડોમાં હોય છે. મેડિકલ કોલેજમાં જો કોઈને રેડિયોલોજિસ્ટ બનવું છે તો એની વર્ષની ફી 46 લાખ રૂપિયા હોય છે. સરકારે 46 લાખ રૂપિયા એક વિદ્યાર્થીના આપે છે. સરકાર છોકરીઓ માટે તો કોઈ, જો આદિવાસી છોકરી છે તો એના માટે કોઈ આવકની મર્યાદાવાળો પણ એક કેસ નથી કે ભાઈ આટલી આવક હોય તો. છોકરીઓને તો એમને એમડી રેડિયોલોજીમાં કરવું છે, કોઈ પણ પ્રકારનો અભ્યાસ કરવો છે, સરકાર પૈસા ચૂકવે છે. વિદેશમાં જે લોકોને અભ્યાસની તક મળે છે, 1-1 કરોડ, 2-2 કરોડ રૂપિયા સરકાર ફીસ ચૂકવે છે એ બાળકોની, જેથી એ બાળકો ભણી શકે. પણ એની સામે સરકારના એ રૂપિયા પોતાના ઘર ભેગા કરવા, એ ડાયવર્ટ કરવાનો જે લિટરલી ખેલ ચાલે છે, એનો કોઈની પાસે જવાબ નથી. સરકારે હવે પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ, એના ઠરાવમાં નિયમો બદલીને મેનેજમેન્ટ કોટાના એડમિશન અટકાવી દીધા છે. સરકારનો ઉદ્દેશ્ય બહુ સ્પષ્ટ છે, ખોટા એડમિશન થઈ રહ્યા છે, ખોટા રસ્તે જઈ રહ્યા છે અને ભોગ બાળકો લેવાઈ રહ્યા છે. આ બંનેની વચ્ચેની પણ એક અવસ્થા છે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓ ખૂબ આક્રમક થઈને સરકારનો વિરોધ કરી રહ્યા છે કે સરકાર આદિવાસી વિદ્યાર્થીઓ પર તરાપ, એમના અધિકારો પર તરાપ મારી રહી છે. આ તરાપ આદિવાસી વિદ્યાર્થીઓ કરતા પણ મોટી એ સંચાલકો પર વાગી રહી છે, જે સંચાલકોએ અત્યાર સુધી સરકારના બેફામ રૂપિયા લૂંટ્યા છે. એનો એક સરળ અને વચ્ચેનો રસ્તો એ છે, ઉદાહરણ તરીકે ગુજરાતમાં પણ નર્સિંગ કાઉન્સિલ છે. ઉદાહરણ નર્સિંગનું લઈએ તો ક્રાઇટેરિયા છે ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલના બનાવેલા, એમનું કામ છે જઈને ચકાસવાનું કે એડમિશન સાચા થઈ રહ્યા છે કે ખોટા, પ્રોપર રીતે કોલેજ ચાલી રહી છે કે નહીં. સાચા ભેગું ખોટું, સૂકા ભેગું લીલુંનો સવાલ જ નથી. અહીંયા તો બધું જ સૂકું થઈ ગયું છે. ઓલમોસ્ટ જગ્યાએ, જ્યારે મોટા ભાગની જગ્યાએ આ રીતે ફેક એડમિશન થવા માંડે અને ખૂબ મોટી યુનિવર્સિટીના કરોડોના ધંધા એના પર ચાલવા માંડે, ઉપરથી લઈને નીચે સુધી કરપ્શન જ્યારે માજા મૂકે ત્યારે એ પરિસ્થિતિ પેદા થાય કે અદ્ભુત યોજના આખરે સરકાર શટર પાડી દે. કેમ કે એવા શટરોમાં દુકાનો અને પોતાની કોલેજીસ શરૂ કરી દીધી હોય જે કોલેજીસને લાયક જ ન હોય, ત્યાં કોલેજ ચાલતી જ ન હોય. ખાલી એક્ઝામ આપવા માટે, પરીક્ષા આપવા માટે લોકો તમને અલગ અલગ જગ્યાએ લઈ જાય. ઘણી બધી ઇન્સ્ટિટ્યૂટ એવી છે કે એકવાર એડમિશન લઈ લીધા પછી એ લોકોએ ક્યારેય કોલેજ જોઈ જ નથી. એવા અનેક એસસી એસટી બાળકોનો અમે જે તે સમયે અલગ અલગ ઇન્સ્ટિટ્યૂટ પર જ્યારે સ્ટોરી કરી ત્યારે અમે એમની સાથે વાત કરેલી હતી અને એમણે ખૂબ વિસ્તારથી કહ્યું હતું કે એ કોલેજમાં ગયા જ નથી કોઈ દિવસ. એક વ્યક્તિ આવ્યો, એણે કહ્યું કે અહીંયા એડમિશન તમારે લેવું જોઈએ, એમણે લીધું ને પછી એ ક્યારેય ગયા જ નહીં. એક વર્ષ માટે રહે તો એક વર્ષ માટેની ફી મળે. સમસ્યા શું થાય છે, ઘણીવાર ફ્રીશીપ કાર્ડમાં એડમિશન લીધા હોય, સરકાર જો સમયે પૈસાની ચૂકવણી ન કરે તો ખૂબ મોટી મેડિકલ કોલેજ અને બાકીની સંસ્થાઓ એ છોકરાઓને પરીક્ષા આપવા નથી દેતા, એમને ખૂબ હેરાન કરે છે. એ છોકરાઓ ગાંધીનગર આવે, ગાંધીનગરમાં પણ ધક્કા ખાય, પાછા જાય, જેમ તેમ કરીને એમની ફીસ ચૂકવવામાં આવે. સરકારી વ્યવસ્થા અને વહીવટમાં જ્યારે કાટ લાગી જાય ત્યારે શું પરિસ્થિતિ પેદા થાય એ આ સૂચવે છે. કોંગ્રેસના નેતાઓ કે આમ આદમી પાર્ટીના આદિવાસી નેતાઓને ભલે એવું લાગતું હોય કે એ આદિવાસી વિદ્યાર્થીઓની પેરવી કરી રહ્યા છે અથવા એમના સારા માટે કરી રહ્યા છે, હકીકત એ છે કે સિસ્ટમ પર એજન્ટ અને સંચાલકોનું રાજ આવી ગયું છે. સરકાર આ યોજના ચાલુ રાખે છે તો એમાં પણ આદિવાસી વિદ્યાર્થીઓના હિત કરતા એજન્ટોનું અને આ પ્રકારે બેફામ રીતે સાવ સરકારી પૈસા પર સરકારી કરોડો રૂપિયા ખાઈ જવાની આદત જેમને પડી છે એવા સંચાલકોનું હિત વધારે થઈ રહ્યું છે. કાં તો આ સિસ્ટમને સુધારવી પડે અને કાં તો આ સિસ્ટમને બદલવી પડે. સરકારે બદલવાનો નિર્ણય કર્યો છે. આ નિર્ણયમાં સૌથી મોટી એક સમસ્યા સામે એ આવી કે અમુક જગ્યાએ એડમિશન પ્રોસેસ શરૂ થઈ ગયા પછી સરકારે ઠરાવ કર્યો. જ્યારે એક પ્રક્રિયા શરૂ થઈ જાય, છોકરાઓ એડમિશન લઈ લે, એના પછી એમના એડમિશન રદ કરવાની સંસ્થાઓ શરૂઆત કરી દેતી હોય છે. એ સંસ્થાઓને બાળકોનું હિત, એમનું ભણવાનું, એ બધા સાથે કોઈ લેવા દેવા નથી.
એમના માટે એ ધંધો છે અને એ ધંધો ચલાવવા માટે એમને ફીઝની જરૂર પડે છે અને એ ફીઝ એમને સરકાર આપે છે. સરકાર ફી આપે તો તમને રાખીશું, નહીં આપે તો પોતાના થોથા લઈને ઘેર જાઓ, કોઈ જરૂર નથી. એમના મનમાં કોઈ આદિવાસીનું હિત નથી વસતું, એમના મનમાં કોઈ જ દલિતોનું હિત નથી વસતું. એ લોકો માટે માત્ર ને માત્ર સરકારી રૂપિયો કઈ રીતે ચાઉ કરી જવું એ જ એમની નીતિ છે. 100 કરોડ કમાતી સંસ્થા પણ જરૂર પડે અને જો છોકરાના એડમિશન થયા પછી એની ફી આવવામાં સરકાર તરફથી મોડું થાય, એ છોકરાનો તો કોઈ એમાં રોલ જ નથી હોતો. એણે તો ફ્રીશીપ કાર્ડ કઢાવવાનું હોય છે, ફ્રીશીપ કાર્ડ સાથે બધી ડિટેલ આપે એટલે ત્યાં એડમિશન થઈ જાય, પછી સરકાર અને કોલેજે જોવાનું હોય છે. પણ એ બંનેના આપસી સંઘર્ષમાં સૌથી વધારે જો પીડાય તો એ છોકરાઓ પીડાતા હોય છે. છોકરાઓને બધી બાજુથી જ્યારે પરેશાનીનો વારો આવે ને પછી આપણે એવું કહીએ કે આટલા કરોડ રૂપિયા ખર્ચ્યા, સરકારે 1000 કરોડ આપ્યા, 650 કરોડની સ્કોલરશીપ આપી, આટલા કરોડ અહીંયા ખર્ચ્યા, અને છતાંય આટલા વર્ષો પછી હજારો કરોડ ખર્ચાયા પછી પણ આદિવાસીનું કલ્યાણ કેમ ન થયું? કેમ એ લોકો પેઢીઓથી એની એ અવસ્થામાં છે? એ લોકો ક્યારે આ સમસ્યાઓમાંથી બહાર આવશે? એવું ક્યારે થશે કે એ બાળકો પણ એવી જ રીતે સ્પર્ધા કરી શકશે જે રીતે બાકીના છોકરાઓ સ્પર્ધા કરે છે? એ લોકો ક્યારે મલ્ટીનેશનલ કંપનીમાં, ગૂગલમાં કે ફેસબુકમાં નોકરી કરવા જશે? એ લોકો ક્યારે સરકારી નોકરી સિવાયના બીજા કોઈ ઓપ્શન જોતા થશે? એ વાતનો જવાબ તો એમના એજ્યુકેશનમાં છે ને. એ વાતનો જવાબ માત્ર ને માત્ર એમનું શિક્ષણ અને શિક્ષણની વ્યવસ્થા આપી શકે છે. ખોટા ભૂતિયા એડમિશન નહીં કે તમારા અકાઉન્ટમાં 2000 રૂપિયા આપી દઈશું, તમારા છોકરાના ડિટેલ ડોક્યુમેન્ટ્સ અમને આપી દો ને અમે એડમિશન કરાવી દઈશું. સરકારી વ્યવસ્થામાં લાગી ગયેલો કાટ એ દરરોજ આ વ્યવસ્થાને બરબાદ કરી રહ્યો છે. આવી જ એક યોજના સરસ્વતી સાધના યોજના છે. સરકાર છોકરીઓને સાયકલ આપે છે. સરકારનો હેતુ એ છે કે છોકરી ભણવા આવે તો સાયકલ લઈને આવે, એને બહુ ચાલવું ન પડે. આજે પણ રાજ્યમાં અનેક એવી શાળાઓ છે કે જ્યાં છોકરાઓ ચાલતા આવે છે. તમે આજે પણ દાહોદના અંતરિયાળ વિસ્તારોમાં જાઓ, તમે નર્મદાના ડેડિયાપાડા કે સાગબારા તાલુકામાં જાઓ, તમે ભરૂચના ઝઘડિયામાં કે એના અંદરના વિસ્તારોમાં જાઓ, તમે દક્ષિણ ગુજરાતના ખૂબ અંતરિયાળ વિસ્તારોમાં જાઓ, તમે છોટાઉદેપુરના કવાંટના વિસ્તારોમાં જાઓ, શાળા છૂટે ત્યારે બાળકો આવતા હોય ત્યારે તમે બીજું કશું જ ન કરતા દૂર રહીને ઊભા રહીને એમના પગ જોજો. એમના પગમાં ચપ્પલ પણ નથી હોતા. ઉનાળામાં ચપ્પલ વગર આવતા બાળકો પગમાં ફુલ્લા પડી જાય ને તોય એ લોકો ચાલીને જાય છે, એમને ફરક નથી પડતો. તમે એમને પૂછશો તો એ બિલકુલ નિર્વિકાર ભાવથી બિલકુલ એટલી જ સામાન્ય રીતે જવાબ આપશે જે રીતે બીજા કોઈ પ્રશ્નનો જવાબ આપે છે, કેમ કે અભાવ શબ્દની તો વ્યાખ્યા પણ એમને નથી ખબર. એવા બાળકો માટે શરૂ કરેલી યોજનામાં પણ સમસ્યા એ થાય છે કે આપણે ત્યાં યોજનાઓ બાળકોના હિત માટે નહીં, પણ મારા કાકા મામાના કે મિત્રને કોઈને સાયકલની દુકાન છે ને એજન્સી છે ને મારે એને કોન્ટ્રાક્ટ આપવો છે એટલે હું યોજના લઈને આવું છું. હું સ્માર્ટ સ્ક્રીન બાળકોના કલ્યાણ માટે નહીં, પણ મારા કોઈ મિત્રને મારે 500 કરોડ કે 1000 કરોડનો પ્રોજેક્ટ અપાવવો છે એટલા માટે સ્કીમ લઈને આવું છું. અને આ એવી સ્કીમ છે ને આ એવું કરપ્શન છે કે જે તમે ક્યારેય સાબિત નથી કરી શકતા, કેમ કે ટેન્ડરની શરતો જ એ રીતે હોય કે એક ચોક્કસ માણસને જે ટેન્ડર જવાનું છે, અનુભવ કેટલો, કેટલી સ્ક્રીન આપવાનો અનુભવ હોવો જોઈએ, કેટલી સાયકલનો અનુભવ, એ બધું ત્યાં મેચ થાય છે. ખૂબ મોંઘી સાયકલો ખરીદાયા પછી આપણે એવું માનીએ કે ભાઈ ઠીક છે, ભાઈ તમે ભાઈને કામ અપાયું કે જેને અપાયું એને, પણ એના પછી કામ થયું? અનેક ગોડાઉન સામે આવે કે ત્યાં તમે જુઓ કે સાયકલ ધૂળ ખાઈ રહી છે, સરકારે પૈસા ખર્ચ્યા અને પછી ભંગારમાં કોઈ લેવા તૈયાર ન થાય એવી સાયકલો સાવ ધૂળ થાય, ફેંકી દેવી પડે અને ભંગારમાં આપી દેવી પડે એવી હાલત થાય સરકારી યોજનાની. ને પછી આપણે એવું કહીએ કે અદ્ભુત 3.75 લાખ કરોડના બજેટવાળું આપણું રાજ્ય. આપણી પાસે એ જવાબ નથી કે તમે ક્યારેય વિચાર કર્યો છે કે તમે કોના પૈસા ખાઈ રહ્યા છો? એ બાળકોની આંખોમાં એકવાર જોજો, જે તમને ક્યારેય પ્રશ્નો જ નથી કરતા, એ બોલતા જ નથી, એમની પાસે પોતાનો કોઈ અવાજ જ નથી, એમના ભાગનું આ છે એટલી એમને તો પડી નથી, એમને ખબર જ નથી. તમે એમના હિસ્સાનું ખાઈ રહ્યા છો અને એટલું ખાધા પછી જે લોકો ચેનથી સૂઈ શકે છે એ લોકો માટે કોઈ સવાલ બનતો નથી. સ્વામી વિવેકાનંદના નૈતિકતાના, મોરાલિટીના, દેશભક્તિની કોઈ જ વાતો એ માત્ર છાપી શકે છે, ભાષણોમાં બોલી શકે છે, એમને સાચા અર્થમાં કદાચ એ વિષયોનો મતલબ જ ખબર નથી. અને એ માણસો પછી જે ગામમાં ચોરી કરે છે 500 રૂપિયાની, એને નૈતિકતાના પાઠ શીખવે છે અને પછી કહે છે દુનિયા કેટલી ખરાબ થઈ ગઈ છે, 500 રૂપિયામાં લોકોના ખૂન થઈ રહ્યા છે, દુનિયા ખૂબ ખરાબ થઈ ગઈ છે. પણ તમને તો એ બોલવાનો અધિકાર નથી જ, જ્યારે તમે એ માણસોના રૂપિયા ખાઈ રહ્યા છો જે લોકોનું પોતાનું કોઈ કશું જ નથી. અને એટલે જ સરસ્વતી સાધના યોજનામાં પણ સવાલ એ જ થયો કે જૂન 2024માં જે સાયકલો મળી જવી જોઈએ, છેક સુધી એનું ટેન્ડર કે એની પ્રક્રિયાઓ પૂરી ન થઈ. વિપક્ષના નેતા અમિત ચાવડાએ આ વિષય પર શું કહ્યું ગુજરાત રાજ્યની વિધાનસભામાં, સાંભળીએ એમને.
એક તરફ સરસ્વતી સાધના યોજના અમલમાં છે, જેમાં એસસી, એસટી અને ઓબીસી સમાજની દીકરીઓને શાળાએ જવા માટે સાયકલ સહાય આપવામાં આવે છે. આમ તો વર્ષની શાળાની શરૂઆત જૂન મહિનામાં થાય, પ્રવેશ ઉત્સવ યોજાય છે. દીકરીઓને સાયકલ આપવાની હોય તો જૂન મહિનામાં એમને સાયકલ મળી જ જવી જોઈએ, જેથી કરીને પહેલા દિવસથી એ સાયકલ લઈને શાળા સુધી જઈ શકે. પણ આ સરકાર એ દીકરીઓની ચિંતા નથી કરતી, એમની માનીતી એજન્સીઓ કેવી રીતે કોન્ટ્રાક્ટ મેળવે એની ચિંતા કરે છે. અને ચિંતા કરવા કરવામાં આખી સાયકલ ખરીદીની પ્રક્રિયામાં ખૂબ મોટો વિલંબ થયો. વર્ષ 2023-24 ના વર્ષની સાયકલ આપવાની થાય તો જૂન 2023માં સાયકલ આપવી પડે. એના બદલે પોતાની માનીતી કંપનીઓને ટેન્ડર મળે એટલા માટે જે શરતો નક્કી કરવાની હતી એ શરતો નક્કી કરવામાં વિલંબ થયો.
સામાજિક ન્યાય અધિકારિતા વિભાગ અને આદિજાતિ વિભાગ તરફથી આ સાયકલો ખરીદવા માટે ગ્રીનકોને ઇન્ડિયન મોકલવામાં આવે. લગભગ 3.5 લાખ જેટલી સાયકલો ખરીદવાની થાય અને એના માટે જે એજન્સી નક્કી કરવાની હતી એની પ્રોડક્શન કેપેસિટી અચાનક 6 લાખ હોવી જોઈએ એવી શરત નક્કી કરવામાં આવી. અનેક લોકો દ્વારા વાંધો લેવામાં આવ્યો કે આ 6 લાખની કેપેસિટી કરવાથી કોમ્પિટિશન ઘટશે, સરકારને ઓછા ભાવે સારી સાયકલ નહીં મળી શકે. પણ એમને તો માનીતી કંપનીઓને લાભ આપવો હતો, એટલે બધાનો વાંધો વિરોધ ગ્રાહ્ય રાખ્યા સિવાય ટેન્ડર કરવામાં આવે છે. ટેન્ડરમાં જે રીતે કંપનીઓ દ્વારા ભાવ ભરાય છે એમાં જે L1 company આવે છે, એ L1 company સાથે નેગોશિએશન થયા પછી જે ગ્રીનકો દ્વારા એનો રિપોર્ટ કરવામાં આવે છે કે એસપીસી એટલે કે પરચેસ કમિટી છે, સ્પેશિયલ પરચેસ કમિટી, એના દ્વારા નેગોશિએશન દરમિયાન જે બાબતો ધ્યાનમાં આવે છે કે આ L1 company દ્વારા જે સ્પેસિફિકેશનની જે ગુણવત્તાની સાયકલ રાજસ્થાનમાં અને પશ્ચિમ બંગાળમાં સપ્લાય કરવામાં આવી હતી, એ જ સાયકલ ગુજરાતમાં વધારે ભાવથી આપવામાં આવે છે. અને એ કમિટીના કહેવા મુજબ એ કંપની દ્વારા રાજસ્થાનમાં જે ભાવ આપ્યા હતા એના કરતા ગુજરાતમાં 587 રૂપિયા પ્રતિ સાયકલ વધારે ભાવ કોટ કરવામાં આવ્યો છે.